હવે પછી અમારા વિડીયો યુટ્યુબ ચેનલમાં નહીં આવે. શું કેવું વિપુલભાઈ?
બંધ. બંધ બંધ.
શું થાય આપણી ચેનલમાં? આપણી શું વાતો કરે બધાય? એટલે હવે પછી અમારા વિડીયો યુટ્યુબ ચેનલમાં નહીં આવે. આજથી યુટ્યુબ ચેનલના ધંધા બંધ. હેલો મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજનો નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો આજે હું અને અમારા બે ત્રણ મિત્રો, એટલે અમારે તો ખેતર છે નહીં, પણ અમે અમારા ભાઈબંધના ખેતરે જવી છીએ કે પાક કેવો ઉગ્યો છે તે જોવા માટે જવી છીએ. તો સાથે અમારા મિત્ર છે વિપુલભાઈ, તો એ આગળ ચાલ્યા જાય છે અને હું સૌથી પાછળ છું. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. તો પાછળ રહ્યું અમારા ગામનું તલાય છે, તો હું તમને અમારા ગામનું તળાવ બતાવી દઉં. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ખેતરે જવા માટે જો ટ્રેક્ટરને જવા માટે આ રસ્તો છે અને અત્યારે સનરાઈઝ થવાની તૈયાર છે. તો અહીંયાથી જવાનું, અહીંયા ચાલવાનો માર્ગ છે. આ બાજુ કીચડ છે. તો ચાલો આપણે જઈએ. તો લગભગ આ એમનું ખેતર લાગે છે, ખેતર આવી જવા આવી લાગે છે. તો આ છે અમારા ખેતરનું ખોડીબારું કહેવાય ને આને?
ખોડી બારો.
તો આ છે અમારા ખેતરનું ખોડીબારું, અમારા મિત્રના ખેતરનું. તો અહીંથી અંદર જવાનું, તો ભાઈઓ અંદર જશે. તો અમારા મુકેશભાઈ રાવળદેવ એ ગયા. જોવે જાઓ જો વિપુલભાઈ, વિપુલભાઈ જાવ ને યાર. તો હવે હું જઈશ. તો આ ખોડીબારું કહેવાય અને અમારા ગામડામાં આવું જ હોય. અમે અમારા મિત્રના ખેતર આવી ગયા છીએ, તો એમનું ખેતર બતાવી દઉં અને એમનો વાવેલો કપાસ પણ બતાવી દઉં. તો જો હું તમને ખેતર બતાવું તો આ રહ્યું એમનું ખેતર છે ને આ કપાસ બરોબર ઉગી ગયો છે.
દેખાય. ઓલો બોરે એમનો જ છે.
આ મારા વિપુલભાઈ ફાંસા ચડાવે છે, એમને ગટરમાં પડવાનું છે. તો જુઓ આ બાજુ સરસ મજાનો કપાસ છે
આ બધી બોર બોર સબ.
અને અમારે અહીં વરસાદ બહુ હતો એટલે પાણીની ગટરો પણ બહુ ભરી છે. જુઓ તો જો આ આલી વખતે અત્યારે બહુ વરસાદની આગાહી હતી ત્યારે આ જારું પડી ગયું છે. તમે જોઈ રહ્યા છો. અમારા વિપુલભાઈ જો ડબલું હાથમાં ચાલીને દાંત ઘાટ ઘાટ કરે. વ્લોગમાં પહેલી વાર આયા લાગે.
તો આ જારું પડી ગયું છે. આ શેનો વેલો? આર્યન ફાંજ નહીં, ઓલા ગોલા ઉતારો આપણે.
ગોલા ગોલા ગોલા. ઉતરે મુકા.
જો,
હા, ગોલા લ્યો.
આ ગોલા કહેવાય અને ખવાય.
ખવાય ખવાય.
પાકા હોય તો ખવાય, કાચા હોય તો ના ખવાય.
લે.
વિક્રમભાઈએ ગોલા જો, આને ગોલા કહેવાય છે. તો અમે અહીંયા આવ્યા છીએ ફાંજ ગોતવા માટે, પણ આ ફાંજ મળતી નથી. આ જારું પડી ગયું છે. આ સરસ મજાનો કપાસ છે. તો મિત્રો, આને ગોલા કહેવાય છે. તો આ ગોલાને શું કામ આવે તમે કોમેન્ટ કરી દેજો. અમે તો એને ગોલા કહેવાય છીએ, પણ તમે જે આને નામથી બોલાવતા હોય કે કહેતા હોય તો કોમેન્ટ કરી દેજો.
બે.